બનાસકાંઠા ભાબર નગરપાલિકા દ્વારા કારેલા ગ્રામ પંચાયતની હદમાં નાળાનું કામ કરતા ગ્રામજનો દ્વારા અરજી આપી વિરુદ્ધ કરાયો બનાસકાંઠા જિલ્લાના ભાબર નગરપાલિકા દ્વારા ભાબર વાવ રોડ પર ગટર લાઈન નાખી નાળાનું કામ કરી કારેલાના ગામ તળાવમાં પાણી નાખવાનું જે કામગીરી ચાલુ કરેલ છે તે કામગીરી અંગે કારેલા ગ્રામ પંચાયતને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી તેવું ગામ લોકોએ જણાવ્યું હતું તેના અનુસંધાને આજે કારેલા સરપંચ સહિત ગામ લોકોએ ભેગા મળીને ભાભર નગરપાલિકા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી વિરોધ કરીને લેખિતમાં અરજી આપી હતી જેમાં જણાવ્યું હતું કે આ ગટર લાઈન નાળાની કામગીરી કરવાથી અમારા ગામમાં તળાવમાં ગટરનું ગંદુ પાણી આવી શકે તેમ છે તેમજ વધારે પાણી આવવાથી કારેલા ગામના રહીશોને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની સમસ્યા કે રોગ રોગચાળો ફેલાઈ શકે છે તળાવની નજીક સ્કૂલો પણ આવેલ તેથી ગ્રામજનોની માગણી છે કે અમારા ગામ તળાવમાં આવું કોઈપણ પ્રકારની કામગીરી કરીને પાણી ઠાલવતા અંગે અમુક ગ્રામજનો આ બાબતે વાંધો જણાવીએ છીએ અગાઉ પમ્પિંગ સ્ટેશન ગટર લાઇનનું બનાવેલ છે જે વાવ રોડ થઈને પાણી બહાર જાય છે જે કામ અંગે પણ અમારી કારેલા ગ્રામ પંચાયતની મંજૂરી મળેલ નથી ઉપરોક્ત વિગતની અરજી આજે કારેલા સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાબર નગરપાલિકા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીમાં વાંધા અરજી આપેલ છે મારું નામ છે રાઠોડ વિક્રમસિંહ ચાહસિંહ અને વિષય હતો કે અમારે જે અમારી ગ્રામ પંચાયતની હદ છે કારેલા ગ્રામ પંચાયતની હદમાં જે પાભર નગરપાલિકા દ્વારા નાળા નખા જે નાળા નખાવામાં આવે છે એના દ્વારા અમને તકલીફ પડી રહી છે તકલીફ એવી પડી રહી છે કે જો વધારે અતિ વરસાદ થાય તો પણ અમારે કોઈ જાનહાની થાય તો એની જવાબદારી કોણ લેશે વધતા આગળ પણ એ લોકોએ પંપિંગ સ્ટેશનનું કહી અને એ નાખેલ છે એની લાઈન આજે એ ગટર ઓવરફ્લો થઈ અને અમારા તળાવની અંદર જાય છે અને એ એની આગળ પણ અમારા ગ્રામ પંચાયતની કે કોઈ ગ્રામજનોની કે કોઈ અમારા તલાટી સાહેબની કોઈ પણ પરમિશન લીધેલ નથી અને આ વખતે પણ લીધેલ નથી તે છતાં નાખેલા એ બાબતે અમે આજે અરજી હાલવા આવેલા છે શ્રી મામલતદાર સાહેબશ્રીને શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અને નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને વજુભા અમિત છી ગામ કારેલા નગરપાલિકાની અદમજી લાઈન નાખેલા છે ભાભર નગરપાલિકાની કારેલાની અદમજી લાઈન નાખે છે એ લોકો કહે છે કે અમારે વરસાદી પાણીનો નિકાલ છે પણ વરસાદી પાણી પાણીથી મને હોનારત થવાની પૂરી પૂરી શક્યતા છે અને એમાં જે ઓવરફ્લો તલાવ થશે તો જેમ માલ અને જાનની નુકસાની જ છે અહીંયા આગળ ગૌશાળા આવેલી છે કસ્તુરબા વાદી વિદ્યાલય આવેલી છે અમારી ગામની શાળા પણ આવેલી છે અને એની પછી ગ્રામ અમારા ગ્રામને પણ ઉનારત છે એનો મને વાંધો છે અને એનું ગામ અમારા ગામ લોકો કોઈ સહમત છે નહીં અને એ પણ આ લોકોએ મનમાની કરી કરેલી જ છે એટલે એમને આ વાંધો છે અને અમે વધારજી આપવા આવ્યા આવ્યા છે